બોલો શ્રી રામચંદ્રજી ભગવાનની જય. ભક્તો, આજે આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. આપણી આ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે અને બધા જ હરિભક્તોને મારા હૃદયપૂર્વક જય શ્રી રામ. ભક્તો, આજનો આપણો વિડીયો છે શ્રી અયોધ્યા નગરીનું મહાત્મયનો વિડીયો છે. એ નગરીનો કેવો મહિમા છે, કેવા ફળની પ્રાપ્તિ થાય છે એનો વિડીયો છે. તો આ વિડીયો તમે પૂરેપૂરો સાંભળજો, જેથી કરીને આપણને પૂરેપૂરા ફળની પ્રાપ્તિ થાય ભક્તો. અને આ ચેનલમાં જો તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને આવનારા બધા જ વિડીયો તમારા સુધી પહોંચે અને બધી જ કથાનો લાભ મળે ભક્તો. આ ચેનલમાં આપણે ધાર્મિક ના વિડીયો જ આવે છે, જેવા કે સ્કંદ પુરાણ છે, ભગવદ્ ગીતા છે, શિવ પુરાણ છે, બીજી અનેક વ્રત કથાઓના વિડીયો આવશે, તો આને લગતા વિડીયો આવશે. તો આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. અવારનવાર તમને આવા વિડીયો તમને જોવા મળશે અને આ કથાનો લાભ મળશે અને પુણ્યને પ્રાપ્તિ થશે ભક્તો. તો આવો આપણે કથાને આગળ આરંભ કરીએ ભક્તો. નરોમાં ઉત્તમ નર ભગવાન શ્રી નારાયણ અને માતા ભગવતી સરસ્વતી દેવીને વંદન કરીને પ્રભુ સ્તોત્રનો પાઠ કરવો જોઈએ. દશરથનંદન રાજા શ્રી રામનો કુરુક્ષેત્રમાં બાર વર્ષ સુધી ચાલનારો યજ્ઞ સંપન્ન થઈ રહ્યો હતો. તે યજ્ઞમાં વેદ વેદાંતોના પૂર્ણ જ્ઞાતા, નિર્મળ ચિત્તવાળા ઘણા ઋષિમુનિઓ આમંત્રિત થયા હતા. તે સર્વે મુનિશ્રેષ્ઠો સ્નાન જપ વગેરે કરીને યોગ્ય આસનો પર વિરાજ્યા. તેમની આગેવાની ભરદ્વાજ મુનિએ લીધી હતી. ત્યારે ત્યાં પધારેલા રોમહર્ષણજીને સર્વ મુનિઓએ પૂછ્યું, હે ભગવાન, હે ભાગ્યવાન, અમે આ પાવન પ્રભુને અત્યંત પ્રિય એવી અયોધ્યાનું મહાત્મય સાંભળવા માગીએ છીએ. સૂતજી કહે છે, હે મુનિસત્તમ, હું પ્રભુ વ્યાસમુનિને નમસ્કાર કરીને અયોધ્યા મહિમા સંભળાવું છું, તે તમે સાંભળો. રાવણનો વધ કરનારા પદ્માશ શ્યામલ વર્ણના અવિનાશી સર્વાત્મા શ્રીરામને હું પ્રણામ કરું છું. આ પવિત્ર નગરીની પ્રાપ્તિ પાપી પુરુષોને થતી નથી. આ શોભાયમાન અને દિવ્ય નગરીમાં ઘણા મહાત્માઓ વસે છે. આ પુરી માનસરોવરમાંથી ઉદ્ભવેલી સરયુ નદીને કાંઠે આવેલી છે. આ પુરીનું પાલન સૂર્યવંશી ઇક્ષ્વાકુ રાજાઓ કરે છે. હે ઋષિ શ્રેષ્ઠો, ભગવાન વિષ્ણુના જમણા અંગૂઠામાંથી ગંગાજી અને ડાબા અંગૂઠામાંથી સરયુજી નીકળ્યા છે. આ બંને નદીઓ દેવોથી પૂજાય છે. આ બંને નદીઓમાં સ્નાન કરવાથી બ્રહ્મહત્યાનું પાપ બળી જાય છે. અયોધ્યા શબ્દમાં બ્રહ્માજીને અકાર કહેવાય છે. વિષ્ણુ યકાર અને ધકાર રુદ્ર સ્વરૂપ કહેવાય છે. ગમે તેવા મોટા પાપો પણ આ પુરીની સાથે યુદ્ધ નથી કરી શકતા. આ નગરી ભગવાન વિષ્ણુના સુદર્શન ચક્ર પર સ્થિત છે. આ નગરીનું દર્શન અવર્ણનીય છે. અહીં સાક્ષાત ભગવાન વિષ્ણુ વાસ કરે છે. આ અયોધ્યા નગરીની સ્થિતિ સહસ્ત્રધારી તીર્થથી પૂર્વમાં એક યોજન સુધી, સમસ્થાનથી પશ્ચિમ દિશામાં એક યોજન સુધી, સરયુ કાંઠાથી દક્ષિણ દિશામાં એક યોજન સુધી અને તમસાથી ઉત્તર દિશામાં એક યોજન સુધીની છે. આ નગરી જ ભગવાન વિષ્ણુનું અંતઃગૃહ છે. અયોધ્યાનો આકાર મત્સ્ય જેવો છે. આ મત્સ્યરૂપી નગરીમાં પશ્ચિમ દિશામાં ગૌપ્રતાર તીર્થથી માંડીને અસ્ત તીર્થ સુધી મસ્તકનો ભાગ ગણાય છે. પુચ્છ ભાગ પૂર્વ દિશામાં છે. દક્ષિણ અને ઉત્તર દિશામાં એનો મધ્યમ ભાગ છે. પ્રાચીન કાળની વાત છે. વિષ્ણુ શર્મા નામનો એક ઉત્તમ ભૂદેવ ધર્મ કાર્યમાં રત રહેતા હતા. તેઓ વેદજ્ઞ હતા. એક દિવસ તેઓ તીર્થયાત્રા પ્રસંગે અયોધ્યાપુરીમાં આવી પડ્યા ચડ્યા. તેમણે આ નગરીમાં તપશ્ચર્યા આરંભ કરી. પહેલાં તેમણે શાક, મૂળ, ફળ વગેરે ખાઈને તપશ્ચર્યા કરી. પાછળથી તેઓ ફક્ત વાયુ પીને રહેવા લાગ્યા. તેઓ દરરોજ સ્નાન કરીને વિધિપૂર્વક ભગવાનની પૂજા કરતા હતા. ભગવાન શ્રીહરિમાં એકચિત્ત રાખીને પ્રાણાયામ કરતા કરતા ઓમકારનો જપ કરતા હતા. તેઓ હૃદયમાં ખીલેલા પદ્માસનનું ચિંતન કરતા તેમની પર ચતુર્ભુજધારી શંખચક્ર, ગદા અને પીતાંબર ધારણ કરેલા પ્રભુનું ધ્યાન અને પૂજન કરતા આમને આમ ત્રણ વર્ષ વીતી ગયા.
ત્યાર પછી વિષ્ણુ શર્માએ ભગવાન વિષ્ણુની આવી રીતે સ્તુતિ કરવા માંડી. હે સર્વેશ્વર, હે પ્રભુ, હે મહાવિષ્ણુ, આપ મારે પર પ્રસન્ન થાઓ. હે પુરુષોત્તમ, પ્રસન્ન થાઓ. હે કમલાક્ષ, હે દેવાધિદેવ, હે કૃષ્ણ મુરારી, હે અવર્ણનીય, હે અચિંત્ય, આપનો જય થાઓ. આપ શ્રી હરિને નમસ્કાર. હે સર્વાત્મા, હે ઈશાન, હે કૈટભનો નાશ કરનાર ભૂતેશ્વર, આપ જગતના આદિ કારણ છો. હે જગદીશ્વર, હે ત્રૈલોક્યના રક્ષક અને અધિપતિ, આપને પ્રણામ. આપ દેવોના પણ દેવ અને જળમાં શયન કરનારા છો. આપ સર્વ જીવોને આપની તરફ જ આકર્ષી રહ્યા છો. હે શ્રી કૃષ્ણ, આપને પ્રણામ. આપ જ માતા પિતા, ભાઈ બંધુ, મિત્ર છો. આપ જ યોગીજનોનું મન છો. યોગીઓ આપનામાં જ રમે છે. હે ચક્રધર, હે સુદર્શનધારી, આપને વંદન. હે માધવ, આપ જ ભયથી વિહવળ બનેલા માટે આશ્રય સ્થાન છો. આપ જ હવિય હવિષ્ય સસ્કર પ્રભુ અને અગ્નિ છો. આપ જ કરણ, કારણ, કર્તા અને પરમેશ્વર છો. હે ગદા, શંખ, ચક્ર અને પદ્મધારી પ્રભુ, હે મંદરાચલધારી કચ્છપ, આપ મારી પર કૃપા કરીને પ્રસન્ન થાઓ. હે મધુસૂદનને, હે કમલકાંત, હે લક્ષ્મીકાંત, હે રમાકાંત, મારી પર પ્રસન્ન થાઓ. હે ભુવનેશ્વર, હે કૃપાના કરવૈયા, કૃપા કરો. વિષ્ણુ શર્માની ભક્તિથી પ્રસન્ન થયેલા પ્રભુ તરફ જ પ્રગટ થયા, તરત જ પ્રગટ થયા. પીતાંબરધારી ગરુડ પર બિરાજમાન ચતુર્ભુજ સ્વરૂપધારી પ્રભુએ વિષ્ણુ શર્માને કહ્યું, હે વત્સ, હું તારી ઘોર તપશ્ચર્યાથી પ્રસન્ન થયો છું. આ સ્તોત્રથી તારા બધા પાપ બળી ગયા છે. તું વરદાન માગ. વિષ્ણુ શર્માએ કહ્યું, હે પરમ કૃપાળુ દેવ, હું તો માત્ર આપના દર્શનથી જ કૃતકૃત્ય બની ગયો છું. મને એકમાત્ર આપની અવિચળ ભક્તિ આપો. પ્રભુએ કહ્યું, તથાસ્તુ, તને મોક્ષદાયક વૈષ્ણવી ભક્તિ પ્રાપ્ત થાઓ.
અહીં આ સ્થળે મુક્તિદાયક ગંગા પ્રગટ થઈને અવિચળ સ્વરૂપે રહેશે. આમ કરીને પ્રભુએ ચક્રથી તે સ્થળને ખોદીને ગંગાજળ પ્રગટ કર્યું. ત્યાંથી ત્યારથી તે સ્થાન ચક્રતીર્થના નામથી ઓળખાય છે. આ તીર્થ ત્રૈલોક્યમાં વિખ્યાત છે. આ સ્થાન પર સ્નાન અને દાન કરવાથી મનુષ્ય વિષ્ણુલોકમાં જાય છે. આ સ્થળે ભક્તોને મુક્તિ દેનારી મારી વિષ્ણુલોકમાં જાય છે. આ સ્થળે ભક્તિ ભક્તોને મુક્તિ દેનારી મારી વિષ્ણુ હરિના નામવાળી પ્રતિમા અહીં સ્થાપો. તે વિષ્ણુ શર્મા બ્રાહ્મણે તરત જ પ્રભુની આજ્ઞા માથે ચડાવીને પ્રભુની વિષ્ણુ હરિના નામવાળી મૂર્તિ ત્યાં સ્થાપી. ચતુર્ભુજ સ્વરૂપવાળા શંખ ચક્ર ગદા પદ્મધારી પ્રભુ શ્રી વિષ્ણુ હરિ ત્યારથી જ ત્યાં બિરાજમાન થયા છે. કાર્તિક સુદ દસમથી પૂનમ સુધી ત્યાં બિરાજમાન થાય છે. કાર્તિક સુદ દસમથી પૂનમ સુધી ત્યાં યાત્રા મેળો થાય છે. ચક્રતીર્થમાં સ્નાન કરીને મનુષ્ય પાપોમાંથી છૂટી જાય છે. જે મનુષ્ય ચક્રતીર્થમાં પિતૃઓને ઉદ્દેશીને પિંડદાન કરશે તેના પિતૃ સંતુષ્ટ થઈને પ્રભુના પરમધામમાં નિવાસ કરશે. ભગવાન શ્રી હરિ ચક્રતીર્થમાં વિષ્ણુ હરિના સ્વરૂપે ઉત્તમ રૂપ ધારણ કરીને લોકોને મુક્તિ દેવા માટે જ ત્યાં પ્રતિષ્ઠિત થયા છે. જે માનવી ચક્રતીર્થમાં આ સ્નાન કરીને ખૂબ જ પ્રેમ ભાવ શ્રદ્ધાથી પ્રભુ શ્રી હરિની પૂજા અર્ચના કરે છે તે અવશ્ય પ્રભુના પરમ ધામમાં વસવાટ કરે છે. તો ભક્તો, આ કથા અહીં આપણે પૂર્ણ કરીએ છીએ. આગળની કથા આપણે આવતા વિડીયોમાં કરશું. ત્યાં લગીન મને રજા આપો. બોલો શ્રી હરિ નારાયણની જય.